થંભે જઈને ધૂપ કર્યો, મારી ગુગરનો ગાંઠિયો, ત્રેલનો તૈસકો, ધૂપનો ધુવાણો, હકનો પ્યાલો મારી મેલડી હરામ કરતી નાય. જો સાંભળજો શબ્દ, ખાલી તમે સાંભળજો. ધૂપનો ધુવાણો, ગુગરનો ગાંઠિયો, ત્રેલનો તૈસકો, મારી ગુગરનો ગાંઠિયો મારી મેલડી હરામ કરતી નાય. ક્યાં તો મારી મેલડી જીભુના લબકારા મારતી હવા વેદની નાગડી થઈને થંભે થઈને મારી માં ચોખલિયાના પાટ માથે મારા નીતિન ભુવાની મેલડી રમે ઓ. તેલની ધાર જેવી નાગણી થાય. એ કારા ઉનાળે આભની માલિકોર વીજળીનો કડાકો થયો. કારા ઉનાળે આભની માલિકોર વીજળીનો કડાકો થયો. લાલવાદી ફૂલવાદી કેવા લાગ્યા, હાલ ભાઈ મંડી ભાગવા. ત્યાં તો મારી મેલડી કારની ભરેલી હો. લાલવાદી ફૂલવાદી ને ડસ થાય, મારી માએ એના પ્રાણ લઈ લીધા. આ ધરતી ફાડીને મારી માએ લાલવાદી ફૂલવાદી ને હમાડી દીધા હો. તેથી અમારા રાવણદેવ બધા ગાય છે ને કે માતાજી નાગણ બનીને આવ્યા. નાગણી ક્યારે બની હતી? લાલવાદી ફૂલવાદી ને મારવા તેથી મારી મેલડી ત્યારે નાગણી બની હતી હો. અને આવા તો.